વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ના ગણિતમાં કેરમ સાથે ખૂણાની સમજની પ્રવૃત્તિ આપેલી છે. તમે જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ કેરમ રમી રહ્યા છે અને ખૂણા વિશે માહિતગાર બનતા જાય છે અને રમત સાથે ગમ્મત પણ તેમને મળતી જાય છે. ખૂણાના પ્રકારો તેમજ વિવિધ રીતે બનતા ખૂણા વિશે તેઓ જુએ. રમવાની મજા કોને ન આવે અને એમાં આવી રીતે રમવાની મજા બાળકો. હાલો ચલો. જ્યારે વિદ્યાર્થીઓ આ વિડીયો જોશે ને ત્યારે તેમને લાગશે કે ક્યાં કયો ખૂણો કેવી રીતે બને છે, ગુરુકોણ, લઘુકોણ, દરેક ખૂણાથી તે માહિતગાર થશે અને કેરમ સાથે તેઓ સરળતાથી અને આનંદથી રમશે. આમાં તો રમત સાથે ગમ્મત ને ગમ્મત સાથે જ્ઞાન મળે છે અને કાટકોણનો ખૂણો કઈ જગ્યાએ બને તે પણ તેમને સમજ મળે છે. સાથે સાથે છોકરા સાથે એવી રીતે રમે છે કે જાણે બધા જ છોકરા હમણાં તે જીતી જશે. પોતાના મિત્રોની સાથે રમતા રમતા ખૂબ આનંદથી ગણિત શીખે છે અને આ કેરમની પ્રવૃત્તિ ખૂબ જ સરસ છે. તો શિક્ષક મિત્રો, દરેક શાળામાં આવી કેરમ તો હોય જ છે, તો બાળકોને ગણિતની સાથે ખૂણા પણ શીખવી શકાય છે અને રમત પણ રમાડી શકાય છે ખૂબ જ સરળ રીતે.